કેશોદ શહેરના માધ્યમાંથી પસાર થતા મુખ્ય માર્ગો અને મુખ્ય બજારોમાં રખડતા પશુઓના ત્રાસથી શહેરીજનોને મુક્ત કરાવવા કોંગ્રેસના આગેવાન ભરત લાડાણીની આગેવાની હેઠળ કેશોદ નગરપાલિકા કચેરીમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને માંગણી કરવામાં આવી હતી કે શહેરમાં ગમે તે વિસ્તારમાં નજર કરો ત્યાં રખડતા પશુઓ અડીંગો જમાવીને બેઠા હોય છે અને વાહન ચાલકો, રાહદારીઓને આવવા જવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને કેશોદ શહેરમાં રખડતા ઢોરોને કારણે શહેરીજનો અને વેપારીઓને માલ મિલકતને પણ નુકસાન થતું હોય છે. ત્યારે રખડતા ઢોરને કારણે શહેરીજનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ બને છે. ત્યારે કેશોદ નગરપાલિકા દ્વારા રખડતા પશુઓ માટે નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજ રોજ કેશોદ નગરજનોને સાથે રાખી અને ઇન્ડિયા પક્ષના સાથી પક્ષો સાથે કેશોદ નગરપાલિકાની સામે એક કેશોદની જનતાની સમસ્યાનો પ્રશ્નનું નિરાકરણ કરવા માટે એક આવેદનપત્ર આપ્યું છે. શહેર ગલીની અંદર ચારેકો ચારેય દિશામાં તમે તમારા ઘરની બહાર નીકળો ત્યાં પશુઓ એટલે કે રખડતી ગાયો અને કુતિયાઓનો ખૂબ પ્રમાણમાં ત્રાસ છે. ઘણા બધા લોકોના હાથ પગ ભાંગ્યા છે. ધારાસભ્યશ્રીની ઓફિસની સામે બે વર્ષ પહેલા એક વ્યક્તિનું મૃત્યુ થયેલું છે. આ બધું જ ઓન રેકોર્ડ છે. હાઈકોર્ટનું વખતો વખતનું સૂચન છે. બે હજાર સત્તરમાં હાઈકોર્ટે ચીફ ઓફિસરોને એક કાનૂની રીતે હુકમ પણ કરેલો છે કે રખડતા પશુઓને પાંજરે પૂરવા. તેમ છતાં આ સમસ્યા કાયમીને માટે વિકરાળ બનતી જાય છે અને કોઈ પણ જાતનું નિરાકરણ કરવામાં નથી આવતું. રાત્રે કાળા કાળા કલરની ગાયોને ખૂટિયા બેઠા હોય ત્યારે એના ઉપર વાહન ચાલકો ચડી જાય છે અને અકસ્માત થાય છે. દુકાનદારોને ઘણું બધું નુકસાન થાય છે. જ્યારે ખૂટિયાઓ અંદરો અંદર ઝઘડા કરે ત્યારે કાચના પાર્ટીશનો તૂટે છે. એનાથી વિશેષ વાત કરું તો આ પશુઓને જો પકડવામાં નહીં આવે તો અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટ એટલે કે વડી અદાલતમાં કોર્ટે કરેલા હુકમની સામે અમલવારી કરવા માટે અમારે કોર્ટના દ્વાર ખખડાવવા પડશે. આ મુદ્દે અમે કેશોદની જનતાને શેરી ગલીઓમાં જઈને વાકેફ કરશું કે તમારા માતા પિતાઓ દેવદર્શને જતા હોય, તમારા બાળકો સ્કૂલે જતા હોય, બહેનોને ખરીદી કરવા જવી હોય ત્યારે આ રખડતા પશુઓનો ગંભીર ત્રાસ છે, એમાંથી કેશોદ નગરપાલિકા અમને મુક્તિ આપે. આ બાબતે આજે અમે લડતના મંડાણ કર્યા છે. આવનારા દિવસોમાં આ લડતને વધુ તેજ બનાવશું.